નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B one news Vadodara. શનિવારના રોજ પરમહિત ધામ આધ્યાત્મિક સંકુલ ચાંદોદ નવા માંડવા ખાતે યુવા ભાગવત કથાકાર પૂજ્ય જિજ્ઞેશ દાદા આવી પહોંચ્યા હતા. પૂજ્ય જિજ્ઞેશ દાદાએ પરમહિત ધામ આધ્યાત્મિક સંકુલમાં પધારી અહીં સ્થિત શ્રી એકલિંગજી મહાદેવજીના દર્શન કરી ગૌશાળા, યજ્ઞશાળા, સત્સંગ ભુવન, પુસ્તકાલય સહિતના સંકુલમાં સ્થાપિત પ્રકલ્પોની મુલાકાત લઈ પોતાની પ્રસન્નતા વ્યક્ત કરી હતી. પૂજ્ય જિજ્ઞેશ દાદાના આગમનને લઈ સંકુલમાં ભક્તિ સંગીત સાથે પુષ્પાહાર, સાલ, મોમેન્ટો અને નર્મદા જળ અર્પણ કરી વૈષ્ણવો સહિત દૂર દૂરથી પધારેલા ભાગવત કથાકારો, ચાંદોદ બ્રહ્મ સમાજ, સંસ્કૃત પાઠશાળાના ગુરુજનો સહિતના અગ્રણીઓએ દાદાનું સન્માન કરી આશીર્વાદ સાથે દાદાની વાણીનો લાભ લીધો હતો. પૂજ્ય જિજ્ઞેશ દાદાએ પોતાના શ્રીમુખે માર્મિક વાણીથી ભક્તોનું ઉદ્બોધન કર્યું હતું. પરમધામ આધ્યાત્મિક સંકુલની મુલાકાત બાદ પૂજ્ય જિજ્ઞેશ દાદા નગરના ભાવિકોના આગ્રહને વશ થઈ ચાંદોદ તીર્થના પૌરાણિક શ્રી રણછોડરાયજી મંદિરે પહોંચ્યા હતા. ત્યારે રાધે રાધેના ભક્તિના અને પુષ્પની પાંદડીઓથી સૌએ દાદાના વધામણા કર્યા હતા. નિજ મંદિરે પહોંચી કાળિયા ઠાકરની તેજસ્વી અને મનોહર મૂર્તિના દર્શન કરી પ્રભુ સમક્ષ પોતાનો ભાવ વ્યક્ત કરી દાદાએ અત્યંત પ્રસન્નતા અનુભવી હતી. રિપોર્ટર નિરંજન ચૌહાણ, ડભોઈ. આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો B one news Vadodara.
દાદા સખા ભાવે આજે પરમહિત ધામની મુલાકાત કેવી?
ખૂબ પ્રસન્નતા છે. આપ જોઈ શકો છો અમારા ચહેરા ઉપર કે નયનભાઈનો અમારી સાથેનો જે પ્રેમ છે. આજે માં નર્મદાના પાવન તટ ઉપર આવીને પરમહિત ધામના દર્શન થયા અને અહીંયા આટલી બધી ગૌસેવા, યજ્ઞશાળા, ભગવાન એકલિંગજી મહારાજનું શિવજીનું મંદિર બિરાજે છે. આટલી સુંદર વ્યવસ્થા છે, આનંદ થયો છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે આ પરમહિત ધામ હજી ઘણા લોકોનું પરમ કરે, હિત કરે અને આ પરમહિત ધામ હજી ખૂબ વિશાળ એવા ક્ષેત્રમાં વિકસિત થાય એવી ભગવાનને પ્રાર્થના. આપ સૌને અને નયનભાઈને ખૂબ શુભકામના. રાધે રાધે.
દાદા સખા ભાવે આજે પરમહિત ધામની મુલાકાત કેવી?
ખૂબ પ્રસન્નતા છે. આપ જોઈ શકો છો અમારા ચહેરા ઉપર કે નયનભાઈનો અમારી સાથેનો જે પ્રેમ છે. આજે માં નર્મદાના પાવન તટ ઉપર આવીને પરમહિત ધામના દર્શન થયા અને અહીંયા આટલી બધી ગૌસેવા, યજ્ઞશાળા, ભગવાન એકલિંગજી મહારાજનું શિવજીનું મંદિર બિરાજે છે. આટલી સુંદર વ્યવસ્થા છે, આનંદ થયો છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે આ પરમહિત ધામ હજી ઘણા લોકોનું પરમ કરે, હિત કરે અને આ પરમહિત ધામ હજી ખૂબ વિશાળ એવા ક્ષેત્રમાં વિકસિત થાય એવી ભગવાનને પ્રાર્થના. આપ સૌને અને નયનભાઈને ખૂબ શુભકામના. રાધે રાધે.
દાદા સખા ભાવે આજે પરમહિત ધામની મુલાકાત કેવી
ખૂબ પ્રસન્નતા છે. આપ જોઈ શકો છો અમારા ચહેરા ઉપર કે નયનભાઈનો અમારી સાથેનો જે પ્રેમ છે. આજે માં નર્મદાના પાવન તટ ઉપર આવીને પરમહિત ધામના દર્શન થયા અને અહીંયા આટલી બધી ગૌ સેવા, યજ્ઞશાળા, ભગવાન એકલિંગજી મહારાજનું શિવજીનું મંદિર બિરાજે છે. આટલી સુંદર વ્યવસ્થા છે, આનંદ થયો છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે આ પરમહિત ધામ હજી ઘણા લોકોનું પરમ કરે, હિત કરે અને આ પરમહિત ધામ હજી ખૂબ વિશાળ એવા ક્ષેત્રમાં વિકસિત થાય એવી ભગવાનને પ્રાર્થના.
એકાદશીના પુણ્ય દિવસે પરમહિત ધામ આજે પાવન થયું. પૂજ્યશ્રીના આગમનથી પૂજ્યશ્રી
આપ સૌને અને નયનભાઈને ખૂબ શુભકામના. રાધે રાધે.
ના કાર્યક્રમોની એટલી બધી વ્યસ્તતા રહે છે અને એમાં પણ અમદાવાદ
દાદા સખા ભાવે આજે પરમહિત ધામની મુલાકાત કેવી?
ખૂબ પ્રસન્નતા છે. આપ જોઈ શકો છો અમારા ચહેરા ઉપર કે નયનભાઈનો અમારી સાથેનો જે પ્રેમ છે. આજે માં નર્મદાના પાવન તટ ઉપર આવીને પરમહિત ધામના દર્શન થયા અને અહીંયા આટલી બધી ગૌ સેવા, યજ્ઞશાળા, ભગવાન એકલિંગજી મહારાજનું શિવજીનું મંદિર બિરાજે છે.
આજે ચાણોદ ધામ નર્મદા તટે આવેલા પરમિત ધામ આધ્યાત્મિક સંકુલ પરિસર
આટલી સુંદર વ્યવસ્થા છે, આનંદ થયો છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે આ પરમહિત ધામ હજી ઘણા લોકોનું પરમ કરે, હિત કરે અને આ પરમહિત ધામ હજી ખૂબ વિશાળ એવા ક્ષેત્રમાં વિકસિત થાય એવી ભગવાનને પ્રાર્થના. આપ સૌને અને નયનભાઈને ખૂબ શુભકામના.
શ્રીભાઈ જોશી
રાધે રાધે.
દાદા સખા ભાવે આજે પરમહિત ધામની મુલાકાત કેવી?
ખૂબ પ્રસન્નતા છે. આપ જોઈ શકો છો અમારા ચહેરા ઉપર કે નયનભાઈનો અમારી સાથેનો જે પ્રેમ છે.
મંચસ્થ બિરાજમાન
આજે માં નર્મદાના પાવન તટ ઉપર આવીને પરમહિત ધામના દર્શન થયા અને અહીંયા આટલી બધી ગૌ
અભિભૂત પ્રતિકૃતિ એમણે વ્યક્ત કરી છે.
જિગ્નેશ દાદાના વરદ હસ્તે પૂજ્ય હેમેન્દ્રભાઈ શાસ્ત્રીનું સ્વાગત સન્માન
સેવા, યજ્ઞશાળા, ભગવાન એકલિંગજી મહારાજનું શિવજીનું મંદિર બિરાજે છે. આટલી સુંદર વ્યવસ્થા છે, આનંદ થયો છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે આ પરમહિત ધામ હજી ઘણા લોકોનું પરમ કરે, હિત કરે અને આ પરમહિત ધામ હજી ખૂબ વિશાળ એવા ક્ષેત્રમાં વિકસિત થાય એવી ભગવાનને પ્રાર્થના.
ની વાત છે કે જ્યારે વ્યાસપીઠ ઉપર એક બ્રાહ્મણ શરીર બેઠસી અને જ્યારે કથા કરતું હોય ત્યારે એ આપણા માટે વધારે ગૌરવની અને આનંદની વાત થઈ જાય છે.
આપ સૌને અને નયનભાઈને ખૂબ શુભકામના. રાધે રાધે.
દાદા સખા ભાવે આજે પરમહિત ધામની મુલાકાત કેવી?
વિશેષ વાત જિગ્નેશ દાદા માટે એ છે કે અહીંયા જેટલા પણ દસ બાર કથાકાર મિત્રો ભેગા થયા છે,
ખૂબ પ્રસન્નતા છે. આપ જોઈ શકો છો અમારા ચહેરા ઉપર કે નયનભાઈનો અમારી સાથેનો જે પ્રેમ છે. આજે માં નર્મદાના પાવન તટ ઉપર આવીને પરમહિત ધામના દર્શન થયા અને અહીંયા આટલી બધી ગૌ સેવા, યજ્ઞશાળા, ભગવાન એકલિંગજી મહારાજનું શિવજીનું મંદિર બિરાજે છે. આટલી સુંદર વ્યવસ્થા છે, આનંદ થયો છે.
ભાઈ ભોજવાણી સાંઈબાબા મંદિર, તેઓને પણ નમ્ર નિવેદન કે તેઓ પૂજ્યશ્રીનું સ્વાગત ક્રમશઃ આ લોકોનો ક્રમ પતે એટલે ત્યાંથી જતા રહો ફોટા માટે
ભગવાનને પ્રાર્થના કરીએ કે આ પરમહિત ધામ હજી ઘણા લોકોનું પરમ કરે, હિત કરે અને આ પરમહિત ધામ હજી ખૂબ વિશાળ એવા ક્ષેત્રમાં વિકસિત થાય એવી ભગવાનને પ્રાર્થના. આપ સૌને અને નયનભાઈને ખૂબ શુભકામના. રાધે રાધે.
પૂજ્યશ્રીનું સ્વાગત કરે. ખૂબ ઝડપથી આપણે આ વિધિ પતાવી અને આગળ વધવાનું છે.
દાદા સખા ભાવે આજે પરમહિત ધામની મુલાકાત કેવી?
શ્રી નટુભાઈ.
ખૂબ પ્રસન્નતા છે. આપ જોઈ શકો છો અમારા ચહેરા ઉપર કે નયનભાઈનો અમારી સાથેનો જે પ્રેમ છે. આજે માં નર્મદાના પાવન તટ ઉપર આવીને પરમહિત ધામના દર્શન થયા અને અહીંયા આટલી બધી ગૌ સેવા, યજ્ઞશાળા, ભગવાન એકલિંગજી મહારાજનું શિવજીનું મંદિર બિરાજે છે. આટલી સુંદર વ્યવસ્થા છે, આનંદ થયો છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે આ પરમહિત ધામ હજી ઘણા લોકોનું પરમ કરે, હિત કરે અને આ પરમહિત ધામ હજી ખૂબ વિશાળ એવા ક્ષેત્રમાં વિકસિત થાય એવી ભગવાનને પ્રાર્થના.
કરીને આખા સંકુલની પરિસરની અંદર દરેક વિભાગ છે એની જોડે સંકળાયેલા સમગ્ર પરિવારનો
આપ સૌને અને નયનભાઈને ખૂબ શુભકામના. રાધે રાધે.
દાદા સખા ભાવે આજે પરમહિત ધામની મુલાકાત કેવી?
આપણે જોરદાર તાળીઓથી સ્વાગત કરીએ.
ખૂબ પ્રસન્નતા છે. આપ જોઈ શકો છો અમારા ચહેરા ઉપર કે નયનભાઈનો અમારી સાથેનો જે પ્રેમ છે. આજે માં નર્મદાના પાવન તટ ઉપર આવીને પરમહિત ધામના દર્શન થયા અને અહીંયા આટલી બધી ગૌ સેવા, યજ્ઞશાળા, ભગવાન એકલિંગજી મહારાજનું શિવજીનું મંદિર બિરાજે છે. આટલી સુંદર વ્યવસ્થા છે, આનંદ થયો છે.
આપ સૌ કથાકાર
ભગવાનને પ્રાર્થના કરીએ કે આ પરમહિત ધામ હજી ઘણા લોકોનું પરમ કરે, હિત કરે અને આ પરમહિત ધામ હજી ખૂબ વિશાળ એવા ક્ષેત્રમાં વિકસિત થાય એવી ભગવાનને પ્રાર્થના.
ભાઈઓ, કથાકાર મારા મિત્રો, સુહૃદો.
આપ સૌને અને નયનભાઈને ખૂબ શુભકામના. રાધે.